Welcome back my dear students. હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના આપણા વિડીયોમાં જોઈશું આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો દાખલા નંબર એક અને બે, બરાબર છે? રકમ આપી છે આપણને છ સેમી ત્રિજ્યાવાળા વર્તુળના વૃતાંશ દ્વારા કેન્દ્ર આગળ સાઠ અંશનો ખૂણો બનતો હોય તો વૃતાંશનું ક્ષેત્રફળ, વૃતાંશનું ક્ષેત્રફળ એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે? લઘુવૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું હોય આપણે, બરાબર? તો ત્રિજ્યા આપી છે આપણને છ સેમી, એટલે લખીશું આપણે અહીંયા કે ત્રિજ્યા કૌંસમાં આર બરાબર આપ્યા છે આપણને છ સેમી અને ખૂણો ખૂણો કૌંસમાં થીટા નું માપ આપ્યું છે આપણને, કેટલું આપ્યું છે? સાઠ અંશ, બરાબર? તો વૃતાંશનું ક્ષેત્રફળનું સૂત્ર લખીશું તો આ રીતે કે વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર થીટાના છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર અથવા પાઈ આર નો વર્ગ, આ રીતે, બરાબર? થીટા થીટા એટલે ખૂણો, ખૂણાનું માપ આપ્યું છે આપણને કેટલું વિદ્યાર્થી મિત્રો? સાઠ ના છેદમાં આવશે ત્રણસો સાઠ ગુણ્યા પાઈની કિંમત લખીશું તો બાવીસ ના છેદમાં સાત, આર બરાબર ત્રિજ્યા આપી છે આપણને કેટલી? છ ગુણ્યા છ, ત્રિજ્યાનો વર્ગ છે એટલે ત્રિજ્યા લખીશું આપણે કેટલી વાર? બે વાર, બરાબર? તો જોઈશું તો આ રીતે થશે, જોજો કે અહીંયા જીરો ને જીરો કટ થશે, બરાબર? પછી છ ના ઘડિયામાં છત્રીસ, અથવા નીચે જોઈશું તો આ રીતે પણ થાય કે છ ગુણ્યા છ એટલે છ છ થશે છત્રીસ, તો આ આપણા એક છ અને છ કટ થશે, ત્યાર પછી ઉપર નીચે બીજા છ છ કટ થશે, બરાબર? તો ઉપર રહેશે બાવીસ વધવાના અને છ વધે અને નીચે વધવાના સાત, એટલે જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો બાવીસ ગુણ્યા છ એટલે છ દુ બાર, બાર બે અને વધી એક, છ દુ બાર ને એક તેર, એટલે આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? એકસો ને બત્રીસ ના છેદમાં આવશે આપણા કેટલા વધેલા છે? સાત, તો એકસો બત્રીસ ના છેદમાં સાત સેમી સ્ક્વેર, બરાબર? તો અહીંયા વૃતાંશનું ક્ષેત્રફળ આપણને મળ્યું મળ્યું છે કેટલું? આપણને એકસો બત્રીસ ના છેદમાં સાત. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલો અહીંયા પૂરો થાય છે. તો હવે પછી જોઈશું આપણે દાખલા નંબર બે જોઈશું, બરાબર? આપ્યું છે બાવીસ સેમી પરિઘવાળા વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધો, બરાબર? હવે આપણને ત્રિજ્યા નથી આપેલ, પણ શું આપેલ છે? પરિઘ આપ્યો છે આપણને, બરાબર? તો પરિઘના માપ પરથી આપણે પહેલા એની ત્રિજ્યા શોધવી પડશે, બરાબર? તો અહીંયા લખીશું પરિઘ, બાવીસ સેમી પરિઘ આપ્યો છે, તો આપણે લખીશું આ રીતે કે પરિઘ આપ્યો છે આપણને કેટલું? તો બાવીસ સેમી આપ્યા છે, બરાબર? પરિઘનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો આપણે એના ઇન્ટ્રોડક્શનમાં જોયું હતું પરિઘનું સૂત્ર કે વર્તુળનો પરિઘ બરાબર શું આવશે? તો ટુ પાઈ આર, બરાબર? પરિઘનું સૂત્ર છે ટુ પાઈ અને આર, આ રીતે, બરાબર? તો પરિઘ આપ્યા છે આપણને, જોજો વિદ્યાર્થી મિત્રો અહીંયા એકદમ ઈઝી સમ છે, જોજો.
કે પરિઘ આપ્યો છે આપણને બાવીસ, ત્યાર પછી બે ગુણ્યા પાઈની કિંમત લખીશું આપણે બાવીસ ના છેદમાં સાત અને આર, આર એટલે ત્રિજ્યા, જે આપણને ખબર નથી. ત્રિજ્યા આપણે શું કરવાની છે વિદ્યાર્થી મિત્રો? એ આપણે શોધવાની છે, બરાબર? ત્રિજ્યા આપણને ખબર નથી એટલે આપણે શોધવાની છે. તો આર આપણે શોધવાનો છે. તો આ રીતે થશે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો કે જે વસ્તુ આપણે શોધવાની હોય, ત્રિજ્યા શોધવાની હોય કે આગળના દાખલામાં બીજું ઊંચાઈ પણ શોધવાની હોય એવું પણ આપેલું હોય, તો જે આપણે શોધવાની હોય તેની સાથે ક્રોસ ગુણાકાર કરતા જે શોધવાનું હોય તેની સાથે જેનો ગુણાકાર થતો હોય તે હંમેશા લખાશે છેદમાં, નીચે લખાશે. તો આર શોધવાનો છે તેની સાથે ગુણાકાર થવાનો બાવીસ નો, બે નો અને છેદમાં ગણતા એક નો. એકને નહીં લખીશું તો ચાલશે, પણ બે અને બાવીસ લખાશે આપણા ક્યાં આગળ? તો લખાશે નીચે. તેના સિવાયનું, તેના સિવાયનું એટલે શું થશે? તો બાવીસ અને સાત, તો બાવીસ અને સાત એ લખાશે આપણા ક્યાં આગળ? ઉપર લખાશે, બરાબર? આ રીતે. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? આ બાવીસ અને બાવીસ આપણા કટ થશે, તો આર, આર એટલે કે આપણને ત્રિજ્યા, બરાબર? ત્રિજ્યા આપણને મળી છે, કેટલી મળી? ઉપર આવે આપણા કેટલા? સાત અને નીચે આવશે કેટલા? બે. તો સાતના છેદમાં બે સેમી આ આપણને મળી ગઈ, ત્રિજ્યા મળી ગઈ છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શોધવાનું છે વર્તુળનો ચતુર્થાંશ. ચતુર્થાંશ એટલે શું કહેવાશે? વર્તુળનો ચોથો ભાગ, બરાબર? જે જોઈશું તો આવી રીતે પણ લખી શકીએ આપણે વર્તુળનો ચોથો ભાગ. ચોથો ભાગ એટલે આ રીતે, બરાબર? અહીંયા આ રીતે થશે ઓ, એ, પી અને બી. આ ચોથો ભાગ એટલે આ રીતે એનો ચોથો ભાગ. ચોથો ભાગ એટલે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર આવે વિદ્યાર્થી મિત્રો. શું આવશે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર? પાઈ આર સ્ક્વેર, બરાબર? Pi R square. અર્ધ વર્તુળ એટલે એને અર્ધ વર્તુળનું શું લખાશે? તો કે એકના છેદમાં બે પાઈ આર સ્ક્વેર. અને ચતુર્થાંશનું ક્ષેત્રફળ એટલે શું આવશે? તો કે એનો ચોથો ભાગ, બરાબર? તો અહીંયા લખીશું આપણે, જોજો કે ત્રિજ્યા, ત્રિજ્યા આપી છે આપણને કેટલી? તો કે સાતના છેદમાં બે સેમી. અને લખીશું તો આ રીતે કે વર્તુળના ચતુર્થાંશ, વર્તુળના ચતુર્થાંશ નું ક્ષેત્રફળ નું સૂત્ર શું આવશે વિદ્યાર્થી મિત્રો? એકના છેદમાં ચાર પાઈ આર સ્ક્વેર, એટલે કે એકના છેદમાં ચાર પાઈ આર સ્ક્વેર, એટલે કે વર્તુળનો ચોથો ભાગ આ રીતે, બરાબર? તો જોઈશું તો વિદ્યાર્થી મિત્રો શું થશે જોજો કે એકના છેદમાં ચાર ગુણ્યા પાઈની કિંમત લખીશું આપણે બાવીસના છેદમાં સાત ગુણ્યા આર સ્ક્વેર, એટલે ત્રિજ્યા આપી છે આપણને સાત, તો સાતના છેદમાં બે, સાતના છેદમાં બે કેટલી વાર લખવું પડશે વિદ્યાર્થી મિત્રો? બે વખત, બરાબર? આર નો વર્ગ છે એટલે ત્રિજ્યા આપણે લખવી પડશે બે વખત, બરાબર છે? તો હવે શું થશે જોજો, તો અહીંયા લખીશું આપણે અગિયાર ગુણ્યા બે એટલે અગિયાર દુ બાવીસ થશે, તો બે ને બે કટ થશે, ત્યાર પછી આ સાત ને સાત પણ કટ થશે, બરાબર? તો ઉપર આવ્યા છે આપણા વિદ્યાર્થી મિત્રો જો કે હવે ભાગ ઉડે એવું નથી, ઉપર બંને એકી સંખ્યા આપી છે, નીચે બેકી સંખ્યા આપી છે, એટલે ભાગ નહીં ઉડશે.
અગિયાર અને સાત નો ગુણાકાર કરીશું તો અગિયાર સત્તા થશે આપણા સિત્તોતેર અને નીચે ચાર અને બે નો ગુણાકાર કરી દઈએ તો ચાર દુ થશે કેટલા? આઠ. તો જવાબ આવ્યો છે આપણે કેટલો? સિત્તોતેર ના છેદમાં આઠ સેમી સ્ક્વેર, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર બે અહીંયા પૂરો થાય છે. હવે પછી જોઈશું આપણે દાખલા નંબર ત્રણ. તો આગળ દાખલા નંબર ત્રણ જોઈશું વિદ્યાર્થી મિત્રો. રકમ આપી છે આપણને કે એક ઘડિયાળમાં મિનિટ કાંટાની લંબાઈ આપી છે ચૌદ સેમી. લંબાઈ એટલે શું કહેવાય આ વિદ્યાર્થી મિત્રો? આ ત્રિજ્યા આપી છે આપણને, બરાબર. અને મિનિટ કાંટો પાંચ મિનિટમાં જે પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ આવરે, એટલે પાંચ મિનિટમાં જે પરિભ્રમણ કરે તેનું જે ક્ષેત્રફળ આવે તે આપણે શોધવાનું છે, બરાબર. હવે ઘડિયાળમાં જોઈએ તો વિદ્યાર્થી મિત્રો શું થશે? ઘડિયાળનો દોરશે તો આવી રીતે, માનો કે અહીંયા આપણે ઘડિયાળ દોરીશું આ રીતે કે અહીંયા આપેલા છે આપણને બાર, છ, ત્રણ, નવ, ત્યાર પછી એક, બે, ચાર, પાંચ, સાત, આઠ, દસ અને અગિયાર. તો વિદ્યાર્થી મિત્રો જોજો કે અહીંયા આપણા આ ત્રણ વાગ્યા છે, અહીંયા મિનિટ કાંટો આપણો ઉપર છે અને કલાક કાંટો ત્રણ પર છે. તો અહીંયા આપણા ત્રણ વાગેલા છે. તો ફરી પાછા આ જે મિનિટ કાંટો છે તે ફરી પાછો એકવાર આખું ચક્કર પૂર્ણ કરીને ફરી પાછો અંતર અહીંયા આગળ સુધી આવે, બાર પર આવે ત્યાં સુધીમાં કેટલા થાય? સાઠ મિનિટ. સાઠ મિનિટ એટલે શું થશે? એક કલાક થશે, બરાબર. તો એક આખું પરિભ્રમણ પૂરું કરે એટલે એક ખૂણો બનાવે આપણો, કેટલા અંશનો ખૂણો બનાવે? ત્રણસો સાઠ અંશનો ખૂણો બનાવશે, બરાબર છે. તો આપણે લખીશું, પહેલા લખવાનું આપણે આપેલું છે આપણને કે પાંચ મિનિટમાં પરિભ્રમણ કરે તો એક આખું ચક્કર પૂર્ણ કરે એટલે આપણો ખૂણો બને ત્રણસો સાઠ અંશનો ખૂણો બને. અને થશે વિદ્યાર્થી મિત્રો, આ ધ્યાનમાં રાખવાનું આપણે કે સાઠ મિનિટ, સાઠ મિનિટ એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? એક કલાક થશે. સાઠ મિનિટ એટલે એક કલાક, બરાબર. તો મિનિટ કાંટો સાઠ મિનિટમાં સાઠ મિનિટમાં મિનિટ કાંટાએ મિનિટ કાંટાએ બનાવેલ ખૂણો બરાબર કેટલા અંશનો? તો ત્રણસો સાઠ અંશનો. માટે આપણે જોઈશું કે પાંચ મિનિટમાં મિનિટ કાંટો કેટલા અંશનો ખૂણો બનાવે તે. પાંચ મિનિટમાં મિનિટ કાંટાએ બનાવેલ ખૂણો તો શું થશે? તો ત્રણસો ને સાઠ ગુણ્યા પાંચ ના છેદમાં આવશે કેટલા? સાઠ અંશ, બરાબર. તો જોઈશું તો શું થશે વિદ્યાર્થી મિત્રો? જીરો જીરો કટ થશે, છ ના ઘડિયામાં છત્રીસ પણ આવશે, કેટલા થશે? છ છ છત્રીસ. તો આપણા છ ને છ પણ કટ થશે, તો છ ગુણ્યા પાંચ એટલે છ પચાસ થશે કેટલા? ત્રીસ અંશ. તો પાંચ મિનિટમાં મિનિટ કાંટાએ ત્રીસ અંશનો ખૂણો આંતરેલો હશે, બરાબર? એટલે પાંચ ખૂણો આપણો બનાવે કેટલા અંશનો ખૂણો બનાવે છે? ત્રીસ અંશનો, બરાબર? તો આપણે જોવાનું છે એ રીતે કે પાંચ મિનિટમાં જે ક્ષેત્રફળ, આખું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. એટલે આ જે આપણને મળ્યું છે તે શું મળ્યું છે વિદ્યાર્થી મિત્રો? ખૂણાનું માપ મળ્યું છે, બરાબર? તો અહીં આપણે લખીશું કે ત્રિજ્યા કૌંસમાં આર બરાબર ત્રિજ્યા આપી છે આપણને મિનિટ કાંટાની લંબાઈ, લંબાઈ એટલે ફરી પાછું એને કહું છું શું આપે છે? લંબાઈ એટલે ત્રિજ્યા. તો ત્રિજ્યા આપેલી છે કેટલી આપણને? ચૌદ સેમી, બરાબર? અને ખૂણો, બરાબર, ખૂણો કૌંસમાં થીટા એનું માપ આપ્યું છે આપણને, કેટલું આપેલું છે? તો આપણે ખૂણો બન્યો છે આપણો કેટલા અંશનો? ત્રીસ અંશનો, બરાબર? તો આપણને કીધું છે કે પાંચ મિનિટમાં મિનિટ કાંટાએ જે ક્ષેત્રફળ આવરેલું છે તેનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો અહીં લખીશું આપણે કે મિનિટ કાંટાએ મિનિટ કાંટાએ પાંચ મિનિટમાં બનાવેલ ક્ષેત્રફળ, બનાવેલ ક્ષેત્રફળ ક્ષેત્રફળ એટલે આપણે વિદ્યાર્થી મિત્રો સૂત્ર લખવું પડશે, આપણે કયું? લઘુવૃત્તાંશનું સૂત્ર લખવું પડશે, બરાબર? તેનું સૂત્ર આવશે આ રીતે કે થીટાના છેદમાં ત્રણસો ને સાઠ ગુણ્યા પાય આર સ્ક્વેર, આ રીતે. તો અહીંયા લખીશું આપણે થીટા, થીટા એટલે ખૂણો બનાવે છે આપણો કેટલા અંશનો વિદ્યાર્થી મિત્રો? ત્રીસ અંશનો. તો ત્રીસ ના છેદમાં ત્રણસો સાઠ, બરાબર, અને ગુણ્યા બાવીસ ના છેદમાં સાત, ફરી પાછું લખીશું આ રીતે, તો ગુણ્યા કેટલા આવશે? આર સ્ક્વેર એટલે ત્રિજ્યા આપી છે આપણને ચૌદ, તો ચૌદ ચૌદ લખીશું આપણે બે વાર, બરાબર? તો જોઈશું તો શું થશે વિદ્યાર્થી મિત્રો? જીરો જીરો કટ થશે, બરાબર? ત્યાર પછી સાતના ઘડિયામાં ચૌદ આવશે કે સાત બે ચૌદ, તો સાત ને સાત પણ કટ થશે. નીચે હજી આપ્યા છે આપણને છત્રીસ, તો છત્રીસ એટલે ત્રણ ને ગણીશું તો થશે બાર ગુણ્યા ત્રણ એટલે બાર તારી છત્રીસ, તો ત્રણ ને ત્રણ પણ કટ થશે. હજી જોઈશું તો બાર ના ભાગ પડશે આ રીતે કે અગિયાર દુ બાવીસ અહીં ને અહીંયા થશે આપણા અગિયાર છ દુ બાર, એટલે કે આ બે ને બે હજી આપણા કટ થશે, બરાબર? હજુ જોઈશું તો નીચે આપેલા છે વિદ્યાર્થી મિત્રો છ, તો છ ના હજી ભાગ પડશે ત્રણ દુ છ, તો ફરી પાછા ચૌદ ના ભાગ પડશે આપણા સાત ગુણ્યા બે એટલે સાત બે ચૌદ, તો અથવા અહીં પણ સાત બે આપ્યા છે તો તે બે કટ કરીશું તો પણ ચાલશે કે અહીં આ બે અને આ બે પણ હજી કટ થશે, બરાબર? તો ઉપર આપણા વધ્યા છે વિદ્યાર્થી મિત્રો, જોઈ લો કેટલા વધેલા છે, અગિયાર વધ્યા છે અને બીજા કેટલા વધ્યા છે? ચૌદ વધેલા છે, બરાબર? તો ચૌદ ગુણ્યા અગિયાર કરીશું તો જીરો ચૌદ એકુ ચૌદ અને ફરી પાછા ચૌદ કરીશું તો ચાર ને એક પાંચ અને એક, એટલે આવશે વિદ્યાર્થી મિત્રો કેટલા? તો જવાબ આવશે આપણો એકસો ચોપન ના છેદમાં ત્રણ, બરાબર? કેટલા અંશનો ખૂણો બનાવે છે તે આપણે શોધવાનું છે. તો એકસો ચોપન ના છેદમાં ત્રણ સેમી સ્ક્વેર, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર ત્રણ અહીંયા આપણો પૂરો થાય છે. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.